જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ સાંદીપની વાલ્મીકી વેદવ્યાસ અત્રિ વશિષ્ઠ શાળા વિકાસ સંકુલ મહેસાણા વાર્ષિક પરીક્ષા 2024, ધોરણ 9, વિષય ગુજરાતી સંસ્કૃત છે. તારીખ 13/4/2024, વાર શનિવાર છે અને કુલ ગુણ 80 છે. 3 કલાકનો સમય આપવામાં આવે છે. તો મિત્રો, અત્યારે ધોરણ 9ની મિત્રો વાર્ષિક પરીક્ષા ચાલી રહી છે અને એમાં અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તારીખે અલગ અલગ વિષયના પેપર લેવાઈ રહ્યા છે. તો આજે તમારી સમક્ષ મિત્રો જે પેપર મૂકું છું એ મહેસાણા જિલ્લા સિવાય અલગ જિલ્લામાં જો આ વિષયનું પેપર મિત્રો બાકી હોય તો તમારે પરીક્ષાની પૂર્વ તૈયારી પેપર મદદરૂપ થઈ શકશે, બરોબર છે? અને આ મહેસાણા જિલ્લા મિત્રો original paper છે, તો વિડીયો પૂરેપૂરો જોજો. આપણે ફક્ત પેપર મૂકવાનો પ્રયત્ન કરીશ. જો વિભાગ એમાં જો શું આપ્યું છે, તો એ વિભાગ એ છે, એમાં આપ્યું છે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ સામે આપેલા વિકલ્પમાં સાચો શબ્દ શોધીને લખવાનો છે. દુર્ભિક્ષ, તો મિત્રો એ તમારે લખો, દુષ્કાળ અને સુકાળ આપ્યા હતા, બરોબર. ત્યારબાદ ક્રકચ તો કરસલો અને કરવત, વ્યાઘ્ર વાઘ અને પારધી, ત્યારબાદ તડાગ તો નદી અને તળાવ. તો તમારે ચાર શબ્દો આપ્યા, તેમાં તમારે સાચો કોઈ લખવાનું હતું. ત્યારબાદ જોઈએ આપણે આગળ તો શું છે આગળ આપ્યું છે. નીચે આપણે સંસ્કૃત શબ્દોના સમાધિ શબ્દ તમારે શોધવાના હતા. અગ્નિ, અનલ અથવા અનિર્બન શું થશે? ત્યારબાદ નીચે આપણા સંસ્કૃત શબ્દનો વિરોધી શબ્દ, કયો શબ્દ? વિરુદ્ધ આદિ શબ્દ સંસ્કૃત શબ્દ શોધવાનો હતો. સ્વાર્થ એટલે કે સ્વસ્વાર્થ અને નિસ્વાર્થ. ત્યારબાદ નીચે આપેલા શબ્દોમાં રૂપો પુલ્લિંગ શબ્દ શોધીને લખવાનું હતું. દશરથ એટલે દવી અને માયા. ત્યારબાદ દશરથ, દવિ અને માયા, જીવ, ગૃહા અને ભયમ, એમાંથી કયો પુલ્લિંગ શબ્દ છે એટલે તમારે શોધીને લખવાનો. ત્યારબાદ નીચે આપેલા શબ્દો રૂપોમાંથી નપુંસકલિંગ શબ્દ શોધીને લખવાનો હતો. સુભાષિત, સભા અને હાસ્યરસ. નીચેના શબ્દ રૂપોમાંથી સ્ત્રીલિંગ શબ્દ શોધીને લખવાનો હતો. સુશીલતા, મલમ અને સુશીલ. સંધિ વિચ્છેદ કરવાનું હતું. કીર્તિરેવ તો કીર્તિ વત્તા એવ શું થશે? કીર્તિ વત્તા એહ એવ. સંધિ યોજક તો આવશે કુત્ર અપી, તો આવશે કુત્રો અપી. આ રીતે લખી શકાય મિત્રો, કુત્રો અપી, આ રીતે તમે લખી શકો કુત્રો અપી, બરોબર છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે નીચે આપેલા રૂપોમાંથી વર્તમાનકાળનું યોગ્ય રૂપ શોધી લખવાનું હતું. તો મિત્રો કયો હશે? ભવિષ્યતિ. ત્યારબાદ નીચે આપેલા રૂપોમાંથી સામાન્ય કાળનું ભવિષ્યકાળનું યોગ્ય રૂપ મૂકવાનું હતું. ભવતી, ભવ અને ભવિષ્યતિ, બરોબર છે. ત્યારબાદ મિત્રો આવશે શતી આવશે એ. ત્યારબાદ નીચે આપેલા રૂપોમાંથી હસ્તન ભૂતકાળનું યોગ્ય રૂપ મૂકવાનું પઠામી, અપઠત અને પઠંતી, બરોબર છે. તો શું આવશે? અપઠત મિત્રો બનશે. ત્યારબાદ નીચેના રૂપોમાંથી તૃતીયા એક વચનનું યોગ્ય રૂપ લખવાનું મિત્રો કયું? તૃતીયા એક વચન તો જનસ્ય જનમ અને આવશે જનેન, બરોબર છે. એ તમારે લખવાનું હતું. ત્યારબાદ આપણે આગળ જોઈએ રેખાંકિતસ્ય એટલે રેખાંકિતસ્ય કૃદંત લિખત, એટલે કે રેખાંકિત પદનું કૃદંત પ્રકાર લખવાનો હતો. મહારાજ નિકટે ગંતુમ ઈચ્છામી અને ત્યાર બીજું હતું કે અત્રૈવ નિગુટો ભૂત્વા તિષ્ઠામી, બરોબર છે.
તો આપણે આગળ જોઈએ કે રેખાંકિત સમાસનો પ્રકાર લખવાનો હતો, બરોબર છે? તો કૃષક મરણાંશ ન અસ્તિ, મરણાંશ શબ્દ આપ્યો છે. રામ લક્ષ્મણો વનમ વસ્તુ, રામ લક્ષ્મણ, તો રામ ચ લક્ષ્મણ ચ દ્વંદ્વ સમાસ આવશે. ત્યારબાદ વિભાગ બી જો બી એમાં શું આપ્યું છે કે યોગ્ય શબ્દ શોધીને ખાલી જગ્યા પૂરવાનું છે. એવમ ખાલી જગ્યા સ્વભિઃ ખાદ્યતામ, યદિ અને તર્હિ. ત્યારબાદ નર્હિ ઉપકારસ્તુ, અકર્તવ્ય અને કર્તવ્ય. ત્યારબાદ કૌંસમાં આપેલા શબ્દોનો પ્રયોગ કરીને પ્રશ્નાર્થ વાક્યનું નિર્માણ કરવાનું છે. કહ, કિમ અને કસ્મિન, બરોબર છે? તો એક પક્ષો વિહગઃ ન પ્રયાતિ. બીજું વાક્ય છે કે દૂરસ્થ શૃંગાલઃ ખમ કર્તુમ આરંભતઃ, બરોબર? આજે તમારે બે ત્રણ શબ્દ આપે એમાંથી ઉપયોગ કરીને બનાવવાનું છે. ત્યારબાદ શું આપ્યું છે કે નીચે આપેલો ગદ્યખંડ વાંચી પ્રશ્ન ઉત્તર સંસ્કૃત ભાષામાં લખવાના હતા, બરોબર છે? તો અહીંયા તમારી સમક્ષ મિત્રો હું રાખું છું પેરેગ્રાફ આખો, તમે પેરેગ્રાફ વાંચી જજો, પ્રશ્ન પણ વાંચી જજો, સ્ક્રીનશોટ લઈ લેજો અને પછીનો જવાબ આપી દેજો. ત્યારબાદ આપણે આગળ જોઈએ મિત્રો, અહીંયા બીજું આપ્યું છે કે રેખાંકિત શબ્દોને સુધારીને ગદ્યખંડ ફરીથી લખવા. મિત્રો, એ શબ્દો જો કંઈ ખોટા આપ્યા હોય, અહીંયા રેખાંકિત શબ્દો આપ્યા છે, આ બધા ખોટા છે, તો તમે સુધારીને ફરીથી લખવાના છે. તે મિત્રો જે વિભાગ સી આપ્યો છે કે અધોદત્તાના પ્રશ્નાનામ ઉત્તરાણી, એટલે કે નીચે પ્રશ્નો ગુજરાતીમાં ભાષામાં ઉત્તર આપવાના. મિત્રો કયો આવશે કે કુલાચાર એટલે શું, વેદોના ઉપવેદો કેટલા છે, વેદો અને ઉપવેદો કેટલા છે? તો મિત્રો વેદો 4 છે અને ઉપવેદો મિત્રો 6 છે. ત્યારબાદ કબૂતરો કઈ રીતે જાળમાંથી મુક્ત થયા અને રાત્રે મહારાજને મળવા કોણ જઈ શકે છે, આ બધા તમારે જવાબ આપવાના છે. ત્યારબાદ મિત્રો શું આપ્યું છે કે નીચે આપેલા પ્રશ્નના જવાબ ગુજરાતી ભાષામાં લખવાના છે. યોગીઓ કોના દર્શન કરે છે અને કેવી રીતે, ગધેડામાં કયા ગુણો છે, રામ કોની સાથે વનમાં ગયા હતા. ત્યારબાદ નીચેના ગદ્યખંડ વાંચીને પ્રશ્નના જવાબ સંસ્કૃત ભાષામાં આપવાના હતા. મિત્રો તમારી સમક્ષ મેં પેરેગ્રાફ પર રાખ્યો છે અને પ્રશ્નો પણ રાખ્યા છે, તો એને તમે શું કરો, પૂરેપૂરો જો અહીંયા તમારી સમક્ષ રાખ્યા છે તો તમે એને પૂરેપૂરો પહેલાં વાંચી જાઓ. અહીંયા પેરેગ્રાફ છે અને પ્રશ્ન પણ છે, બરોબર છે? તમે એને પૂરેપૂરો વાંચી જાઓ અને પછી જવાબ વાંચો અને સ્ક્રીનશોટ લઈ લેજો, પછી એનો જવાબ આપજો. વિભાગ ડીમાં જોઈએ તો જો શું આપ્યું છે, ગદ્યખંડ, નીચેનો ગદ્યખંડ ગુજરાતી ભાષામાં એનો અનુવાદ કરવાનો છે. અહીંયા પેરેગ્રાફ આપ્યો છે અને તમારો અનુવાદ કરવાનો છે. અહીંયા મિત્રો 3 પેરેગ્રાફ આપ્યા છે, ત્રણના તમારે અનુવાદ કરવાના છે. તમે એનો સ્ક્રીનશોટ લઈ લો અને પછી તમે ઉત્તર આપી શકો છો. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો શું આપ્યું છે અહીંયા પણ જો કે મિત્રો અહીંયા જે પદ્યખંડ આપ્યા છે તો એના તમે સ્ક્રીનશોટ લઈ લો અને એનો પણ તમારે અનુવાદ કરવાનો છે, બરોબર છે? તો મિત્રો આ રીતે ત્યારબાદ મિત્રો અહીંયા જે શ્લોક પૂર્તિ આપી છે તો તમે એની શ્લોક પૂર્તિ પણ કરી લેજો. અને આગળ આપ્યું છે જો શું આપ્યું છે કે ઋણાત્મક મિત્રો જે નોંધ આપી છે ગુજરાતી ભાષામાં લખવાની છે, બરોબર છે? અને અર્થ વિસ્તાર તમારે કરવાનો. મિત્રો અહીંયા તમારી સમક્ષ પૂરેપૂરું આપણે પેપર મૂક્યું છે, તમે સ્ક્રીનશોટ લઈ લો અને પછી જવાબ આપજો. તો મિત્રો જો તમારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવી, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study and Education channel subscribe કરવા માટે વિનંતી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.